નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જીરું ઉપાડ્યા પછી સલ્ફર પંચ્યાસી ટકા ડીપીનો છંટકાવ કરેલો છે. આનો ફાયદો શું થાય કે આપણે જીરું કાસું ઉપાડી લીધું હોય, અમુક ટકા જીરું કાસું ઉપાડી લીધું હોય, તેને વાળવા માટે આ સલ્ફરનો ઉપયોગ થાય. આપણે આ એક ફૂગનાશક જ આવે છે. આ સલ્ફર આપણે કાળી શરમી અને સફેદ સરોડીમાં પણ અમુક ટકા કામ આપતું હોય. ઘણા ખેડૂત મિત્રોને કાળી શરમીનું પ્રમાણ વધુ હોય અને વધારે એટેક હોય તો પણ જીરું આપણે લીલું ઉપાડી લીધું હોય, કાચું હોય તો પણ ઉપાડી લેવું પડતું હોય. તેમાં પણ ઉપાડી લીધા પછી આ રીતના આપણે પાથરે પાથરા પડ્યા હોય તો તેમાં આનો છંટકાવ કર્યો હોય તો જીરું પાકવામાં પણ આ સલ્ફર એક ફાયદો કરે, એટલે કે જીરું આપણે ઝડપમાં વરી જાય. એટલે જો જીરું કાયદેસર પાક હોય અને તો તો આ સલ્ફર છાંટવાનો કંઈ ફાયદો નહીં, પણ જો જીરું કાસું ઉપાડી લીધું હોય, એટલે કે કાળી શરમીનો અસર હોય ને ઉપાડી લીધું હોય, અથવા તો એમને એમ પચીસ ત્રીસ ટકા કાસું હોય ને સિત્તેર ટકા પાકેલું હોય ને ઉપાડી લીધું હોય તો આ સલ્ફર છાંટવાનો આપણે ફાયદો થાય, જીરું ઝડપમાં પાકી જાય અથવા તો વળી જાય. આ સલ્ફરની કિંમત આપણે પાંચ કિલાની બસો રૂપિયા જેવી હોય છે, જે અલગ અલગ કંપની પ્રમાણે અને અલગ અલગ વિસ્તાર પ્રમાણે કિંમતમાં તો થોડો ઘણો ફેરફાર થતો હોય. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.